મિત્રો, ભાદરવો મહિનો આવતા જ મારી ઓપીડીમાં માસિકને લગતી કેટલીક સમસ્યાના કેસ ખૂબ જ વધી જાય છે. જેમ કે માસિક વહેલું આવવું, માસિક વધારે દિવસ આવવું અથવા તો મહિનામાં બે વખત માસિક આવવું. તો ભાદરવા મહિનામાં આ સમસ્યા થવાનું શું કારણ છે અને કેવી બહેનોમાં આ સમસ્યા ખાસ જોવા મળે છે તેના વિશેની ડિટેલ માહિતી આજના આપણા વિડીયોમાં જોઈશું. અને સાથે જ વિડીયોના એન્ડમાં આ સમસ્યામાં આયુર્વેદ મુજબ શું ઘરગથ્થુ ઉપચાર કરી શકાય તેની વિશે પણ માહિતી મેળવીશું. માટે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જુઓ. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. શરદ ઋતુ વિશે આયુર્વેદમાં કહ્યું છે કે રોગાણામ શારદી માતા, એટલે કે આખું વર્ષ દરમિયાન સૌથી વધુ રોગ થવાની શક્યતા શરદ ઋતુમાં રહેલી છે. આ શરદ ઋતુમાં ભાદરવો અને આસો આ બે મહિના આવે છે. આ ઋતુમાં આખા વર્ષ દરમિયાન આપણા શરીરમાં સૌથી વધારે પિત્ત દોષ વધે છે અને આ વધેલા પિત્ત દોષની અસર આપણા શરીર પર પડે છે. હવે આપણે એ જોઈએ કે આ વધેલા પિત્તની અસર બહેનોના માસિક પર કઈ રીતે પડે છે. તો મિત્રો, શરદ ઋતુમાં જે પિત્ત વધે છે તે લોહીની ગરમીને વધારે છે અને લોહીની ગરમી વધવાથી તે માસિક ઉપર અસર કરે છે અને તેને કારણે જ માસિક વહેલું આવી શકે છે, મહિનામાં બે વાર આવે છે અથવા તો લાંબા સમય સુધી ચાલુ રહે છે. કેટલીક બહેનોમાં માસિક બંધ થયા પછી પણ ભૂખરા પાણીની સમસ્યા પણ આ સમય દરમિયાન જોવા મળે છે. હવે આપણે એ જોઈએ કે કેવી બહેનોમાં આ સમસ્યા વધારે જોવા મળે છે. મિત્રો, આ વાતને સમજવા માટે મારો એક કેસ સ્ટડી તમારી સામે રજૂ કરું છું. અઠવાડિયા પહેલાં રેખાબેન તેમની કેટલીક ફરિયાદ લઈને મારી ઓપીડીમાં આવ્યા. તેમની ફરિયાદ હતી કે દર મહિને મને માસિક છ દિવસે બંધ થઈ જાય છે, જ્યારે આ વખતે પંદર દિવસ થયા છતાં માસિક બંધ થતું નથી અને માસિક વધારે આવવાને કારણે મને થાક લાગે છે, ચક્કર આવે છે અને ક્યારેક શરીરમાં તાવ જેવું પણ લાગે છે. મેં રેખાબેનની ડિટેલ હિસ્ટ્રી લીધી, તેમને પ્રકૃતિનું પરીક્ષણ કર્યું. આ રેખાબેનની પિત્ત એટલે કે ગરમીની પ્રકૃતિ હતી અને સાથે જ તેમને કોઠાની ગરમી હતી અને એટલે જ ભાદરવો મહિનો આવતા જ જે પિત્ત વધ્યું તેની અસર તેમના માસિક પર પડી અને પરિણામે તેમનું માસિક પંદર દિવસ સુધી ચાલ્યું. આમ જે બહેનોને પિત્તની એટલે કે ગરમીની પ્રકૃતિ હોય અથવા તો જે બહેનોને કોઠાની ગરમી હોય તેવા બહેનોમાં આ શરદ ઋતુમાં પિત્ત વધવાથી માસિકની સમસ્યાઓ થઈ શકે છે. આ ઉપરાંત જે બહેનોનું દુબળું પાતળું શરીર હોય અને સાથે જ તેમની વાયુની પ્રકૃતિ હોય અને ખાસ કરીને જેમનું શરીર સૂકું રહેતું હોય, જેમ કે તેમની ચામડી સૂકી હોય, વાળ સૂકા રહેતા હોય, આવા બહેનોમાં પણ ભાદરવા મહિનામાં માસિક સંબંધી આવી સમસ્યાઓ થઈ શકે છે.
આધુનિક વિજ્ઞાન મુજબ આવું જ એક સંશોધન આંધ્ર યુનિવર્સિટીમાં બે હજારને એકવીસમાં કરવામાં આવ્યું. આ સંશોધન પછી એવું તારણ કાઢવામાં આવ્યું કે ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન નામના હોર્મોન્સમાં ઇમ્બેલેન્સ થવાથી શરદ ઋતુમાં મહિલાઓના શરીરમાં ગરમી વધે છે અને જેને કારણે તેમને ગરમીને લગતી અનેક સમસ્યાઓ થઈ શકે છે. માટે આયુર્વેદ મુજબ આપણે જેને પિત્ત દોષનો વધારો કહીએ છીએ તેને આધુનિક વિજ્ઞાનમાં હોર્મોન ઇમ્બેલેન્સ કહેવામાં આવે છે. આમ આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાન એમ બંને પક્ષે એ વાતની પુષ્ટિ થાય છે કે શરદ ઋતુમાં આપણા શરીરમાં પિત્તદોષ વધે છે અને જેની અસર સ્ત્રીઓના માસિક ચક્ર પર થાય છે. આમ માસિકને લગતી આ સમસ્યા ભાદરવા મહિનામાં શા માટે થાય છે, કેવી બહેનોમાં થાય છે તે વિશે જાણ્યા પછી હવે આપણે એ જોઈએ કે આ સમસ્યામાં આયુર્વેદની દ્રષ્ટિએ કયા ઘરગથ્થુ ઉપચાર કરી શકાય. મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખજો, માસિક વધુ આવવાના ઘણા બધા કારણો હોઈ શકે, જેમ કે ગર્ભાશયમાં ફાઇબ્રોઇડની ગાંઠ હોવી, ગર્ભાશયની દિવાલ જાડી થવી, મેનોપોઝ વગેરે. પણ આ વિડીયો માત્ર જેમને ભાદરવો અને આસો મહિનો દરમિયાન માસિકને લગતી સમસ્યાઓ થાય છે તેવી બહેનો માટે છે. માટે આ ઘરગથ્થુ ઉપચાર આવી બહેનો માટે વધારે ઉપયોગી છે. આયુર્વેદ મુજબ જો શરીરમાં પિત્ત દોષને બેલેન્સમાં રાખવામાં આવે તો આ સમસ્યાથી બચી શકાય છે. અને આ પિત્ત દોષને બેલેન્સમાં રાખવા માટે આપણા ઋષિમુનિઓએ મુખ્ય ત્રણ ઉપાયો કહ્યા છે. સૌથી પહેલો ઉપાય, શરદ ઋતુ શરૂ થાય એટલે કે જેવો ભાદરવો મહિનો શરૂ થાય તે સાથે જ પિત્ત દોષને ઓછો કરનારા ઉપાય કરવા. આ પિત્ત દોષને ઓછો કરવામાં સૌથી બેસ્ટ ઔષધ છે ગાયનું ઘી. માટે તમારા રૂટીન ખોરાકમાં ગાયના ઘીનો ઉપયોગ વધારવો જોઈએ. જેમ કે દાળ શાકનો વઘાર ગાયના ઘીમાં કરવો જોઈએ. તમારી પાચન શક્તિ મુજબ ગાયના દૂધમાં ઘી નાખીને લેવું જોઈએ. નાકમાં ગાયના ઘીના ટીપા નાખવા જોઈએ. અને આ કંઈ જ પણ શક્ય ન બને તો બપોરે ગરમ ગરમ દાળ ભાતમાં એક બે ચમચી ઘી નાખીને જો લેવામાં આવે તો તે શરીરમાં પિત્ત દોષને બેલેન્સ કરવામાં ચોક્કસ ફાયદો કરે છે. બીજો ઉપાય, આપણા ઋષિમુનિઓએ કહેલી શરદ ઋતુચર્યાનું પાલન કરવું જોઈએ. તો આ શરદ ઋતુમાં શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ તેના વિશે અમે એક ડિટેલ વિડીયો બનાવેલો છે, તે આપ જરૂરથી જોજો. ત્રીજો અને સૌથી અગત્યનો ઉપાય, જ્યારે પણ તમને માસિક આવે ત્યારે માસિક દરમિયાન ખારી, ખાટી અને તીખી વસ્તુ શક્ય તેટલી ઓછી લો અને માસિકના બીજા, ત્રીજા અને ચોથા દિવસ દરમિયાન બપોરના ભાગમાં દૂધ રોટલી અથવા તો ખીર રોટલીનો ખોરાક લેવો. બાકીના સમયમાં તમે રૂટીન ખોરાક લઈ શકો છો. મિત્રો, માસિક દરમિયાન માત્ર એક સમયે જો દૂધ રોટલી કે ખીર રોટલીનો ખોરાક લેવામાં આવે તો તે આપણા શરીરમાં પિત્ત દોષને ઓછો કરે છે મિત્રો, આ ખીર રોટલી અને દૂધ રોટલીને હવિષ્ય અન્ન કહેવામાં આવે છે. હવિષ્ય અન્ન એટલે એવો ખોરાક કે જેમાં તેલ, મીઠું, મરચું અને ખટાશ ન હોય. આ હવિષ્ય અન્નનો ઉપયોગ આપણે દેવતાઓને યજ્ઞમાં અને શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને તર્પણમાં કરીએ છીએ અને એટલે જ આ શ્રાદ્ધ પક્ષમાં ખીરપુરી ખાવાનો રિવાજ છે. આ ખીરપુરી આપણા શરીરમાં પિત્ત દોષને ઓછો કરે છે અને સાથે સાથે જે લોહીની ગરમી વધી છે તેને પણ ઓછો કરવાનું કામ કરે છે. આમ આ ત્રણ ઉપાયોનું જો યોગ્ય રીતે પાલન કરવામાં આવે તો આપણા શરીરમાં પિત્ત દોષ બેલેન્સમાં રહે છે અને તેની અસર આપણા માસિક પર પડતી નથી. મિત્રો, તમને અથવા તમારા કોઈ પણ સગા સંબંધીઓની જો પિત્તની એટલે કે ગરમીની પ્રકૃતિ હોય અને સાથે જ જો તેમને કોઠાની ગરમી રહેતી હોય તો આ ભાદરવા મહિનામાં પિત્ત દોષથી બચવા માટે આ વિડીયો તેમને જરૂરથી શેર કરજો અને આયુર્વેદની આવી જ ઉપયોગી માહિતી માટે અમારી ચેનલને જોતા રહો. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.